સુરતના ગોડાદરામાં 'તુમ ક્યું આયે?' કહી યુવકના પેટમાં ગોળી ધરબી. સુરતમાં જૂની અદાવતમાં યુવક પર ફાયરિંગ કરનાર ગેંગના પાંચ સાગરીતો ઝડપાયા, મુખ્ય આરોપી ફરાર. સુરતના ગોડાદરા વિસ્તારમાં ગત રાત્રે થયેલા સનસનીખેજ ફાયરિંગના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. "તુમ યે ગલી મેં ક્યું આયે હો? કિસને ભેજા હૈ?" તેમ કહી જૂની અદાવતનો બદલો લેવા માટે થયેલા આ જીવલેણ હુમલામાં પોલીસે મુખ્ય સૂત્રધારના મિત્રો સહિત કુલ પાંચ રીઢા ગુનેગારોની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલો દેશી બનાવટનો તમંચો પણ કબજે કર્યો છે. શું હતી આ સમગ્ર ઘટના? ગઈકાલે પંદર જાન્યુઆરીની રાત્રે આઠથી સાડા આઠ વાગ્યાના અરસામાં પુણા વિસ્તારમાં રહેતા ચિરાગ ગજેન્દ્રભાઈ ગોળકિયા તેમના મિત્રોની સાથે ગોડાદરાની પ્રિયંકા સોસાયટી વિભાગ પાંચ પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપી લક્કી અને તેના સાથીઓએ તેમને રસ્તામાં આંતર્યા હતા. આરોપીઓએ "તુમ યે ગલી મેં ક્યું આ રહે હો? કિસને ભેજા હૈ? તું મુઝે ઓર શિવ કો મારને આયા હૈ ક્યા?" તેમ કહી ઝઘડો શરૂ કર્યો હતો. મામલો બીચકતા ઉશ્કેરાયેલા લક્કી નરાવડે પોતાની પાસે રહેલ તમંચો કાઢી ચિરાગ પર ફાયરિંગ કર્યું હતું. ગોળી પેટના ભાગે વાગતા ચિરાગ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. ઝડપાયેલા આરોપીઓ પૈકી ત્રણની ખતરનાક પ્રોફાઇલ. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ પૈકી વિકાસ ઉર્ફે શંભુ અગાઉ લૂંટ અને દારૂના ગુનામાં સંડોવાયેલો છે, જ્યારે નિખિલ રાઠોડ અને શિવ ડોઢરે માત્ર અઢાર વર્ષની ઉંમરે જ હત્યા, ત્રણસો બે અને હત્યાના પ્રયાસ ત્રણસો સાત જેવા ગંભીર ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. ઘટનાની ગંભીરતાને જોઈ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ગોડાદરા પોલીસ સર્વેલન્સ ટીમે આખી રાત ઓપરેશન ચલાવી આરોપીઓને દબોચી લીધા હતા. બોલાચાલીની અદાવત રાખીને હુમલો કરાયો. પોલીસ પૂછપરછમાં આરોપી નિખિલે કબૂલાત કરી હતી કે અગાઉના દિવસે થયેલી કોઈ બોલાચાલીની અદાવત રાખી ચિરાગ પર હુમલો કરવાનું કાવતરું ઘડાયું હતું. હાલ પોલીસ તમામ સામે ભારતીય ન્યાય સંહિતા, બીએનએસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી મુખ્ય આરોપી લકીની શોધખોળ તેજ કરી છે.